નમસ્કાર મિત્રો. તો મિત્રો, કિંજલબેન ઠાકોરે હમણાં મસ્ત સોંગ ગાયું છે રોમાપીરનું. તો મિત્રો, તે તમે સાંભળો એના પહેલાં મિત્રો, આ બેનને કેટલી મર્યાદામાં છે તે તમે ખાલી જો વિડીયોની અંદર તમે જોઈ જ શકતા હશો. અને આનાથી ઠાકોર સમાજના લોકોને એટલો ગર્વ થતો હશે. અમુક લોકો તો એવું કહેતા હશે કે આજે મને ગર્વ થાય છે કે મારા સમાજમાં પણ એવો એક કલાકાર છે કિંજલબેન ઠાકોર, જેના લીધે અમે માથું ઊંચું કરીને ચાલી શકીએ. કેમ કે આ કેટલી મર્યાદામાં રહે છે આ કિંજલબેન, અને કિંજલબેન ઠાકોરના કારણે ઠાકોર સમાજનું ગૌરવ વધે એવું કામ કિંજલબેન કરી રહી છે. તો મિત્રો, તમે જોઈ શકતા હશો કે તે બેન ગાવા આવ્યા છતાં પણ માથે ઓઢણી ઊંધીને રાખે છે. મિત્રો, તમે ખાલી જુઓ, આને કહેવાય મર્યાદા. અને આ આપણા મા બાપના સંસ્કાર આ જગ્યાએ દેખાય છે કે આપણે કેવા કપડાં પહેરીને આવીએ છીએ. એ તો અમુક કલાકારો છે જે પોતાના શરીરના અંગ દેખાવા અને ફેમસ થવા માટે આ રીતના ગાવા આવતા હોય છે. તમે એ પણ જોયા છે. અમુક લોકો, હવે મારે નામ નહીં લેવું પડે, કેમ કે કદાચ અમુક એ કલાકારના ફેન હોય તેમને ખોટું લાગી જાય એટલા માટે. મિત્રો, તમે જુઓ ખાલી આ બેન કેટલી મર્યાદામાં છે. તો મિત્રો, હવે તે બેને શું ગાયન ગાયું કે રામાપીરનું કયું ગીત ગાયું તે તમે હવે સાંભળી લો.
મારું જીવન જલસા વાળું. મારું જીવન જલસા વાળું. મારું જીવન જલસા વાળું. રોમા પીરે મારો રંગ રાખ્યો, દળ દાડે હું તો મોજ માણું.